નમસ્કાર, BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. કચ્છ કોંગ્રેસના અગ્રણી મરહુમ મંધરા અબ્દુલ્લા હાજી ઇબ્રાહિમને આજથી 40 વર્ષ પૂર્વે જિલ્લા પોલીસ વડાની કચેરીમાં મુલાકાત વેળાએ તત્કાલીન પોલીસ વડા કુલદીપ શર્માએ અપમાનિત કરી અપશબ્દ બોલીને સાથી અધિકારીને બોલાવી માર માર્યો હોવાની ફરિયાદ દાખલ થઈ હતી. આ કેસની સુનાવણી આખરે ગઈકાલે એટલે કે 9 ફેબ્રુઆરીએ અંતિમ તબક્કે પહોંચી હતી. આ કેસનો આજે એટલે કે 10 ફેબ્રુઆરીએ ભુજ સેશન્સ કોર્ટમાં ચુકાદો આવ્યો છે, જેમાં કુલદીપ શર્મા અને સાથી કર્મચારી ગિરીશ વસાવડા દોષી જાહેર થયા છે. બંને ગુનેગારોને કોર્ટે 3 માસની કેદ અને દંડ ફટકાર્યો છે. સહ આરોપી પીએસઆઈ બિશ્નોઈ અને BN Chauhan મૃત્યુ પામ્યા છે, જ્યારે ત્રીજા પોલીસકર્મી ગિરીશ વસાવડા દોષમુક્ત જાહેર થયા છે. સરકારી કચેરીમાં તત્કાલીન ઉચ્ચ અધિકારી અને પોલીસ કર્મીઓ દ્વારા માર મારવા અને અપમાનિત કરવાના કેસમાં લાંબી લડત બાદ આખરે ભુજની સેશન્સ કોર્ટમાં ચુકાદો આવતા કેસના ફરિયાદી મરહુમ ઇભલા શેખના પુત્ર ઇકબાલ મંધરાએ કોર્ટ પરિસરમાં ન્યાયકોર્ટના આદેશને આવકારી ખુશી જાહેર કરી હતી અને ઉપસ્થિત સ્નેહીજનોમાં મીઠાઈ વહેંચી આનંદ વ્યક્ત કર્યો હતો. આ તકે તેમણે કહ્યું હતું કે 40 વર્ષ જૂના કેસમાં ખૂબ લાંબી કોર્ટ પ્રતિક્રિયાના અંતે આરોપીઓને કસૂરવાર ઠેરવવામાં આવ્યા, એનાથી અમને સંતોષ થયો છે. આ કેસની હકીકત એવી છે કે અબડાસાના મંધરા અબ્દુલ્લા હાજી ઇબ્રાહિમ ઉર્ફે ઇભલા શેઠ નલિયામાં નોંધાયેલા કેસ મામલે તત્કાલીન ધારાસભ્ય ખરાશંકર જોશી, માંડવીના ધારાસભ્ય જયકુમાર સંઘવી, ગાભુભા જાડેજા, શંકર ગોવિંદજી જોશી સહિતના આગેવાનો સાથે એસપી કચેરીએ મળવા માટે આવ્યા હતા. એ દરમિયાન જે તે વખતના એસપી કુલદીપ શર્માએ તેમનું અપમાન કરી અપશબ્દ બોલીને સાથી અધિકારીઓને બોલાવી માર મારાયાનો આક્ષેપ કરાયો હતો અને આ બાબતે જે તે વખતે ઇભલા શેઠને ઈજા પહોંચી હોય તેમની સાથે ડેલિગેશનમાં આવેલા શંકર ગોવિંદજી જોશીએ કચ્છના એડવોકેટ MB સરદારને રોકી ભુજની ચીફ જ્યુડિશિયલ કોર્ટમાં એસપી સહિત 4 આરોપી સામે ફરિયાદ દાખલ કરી હતી. એ બાદ વર્ષ 2020માં ફરિયાદીના વકીલ MB સરદારનું અવસાન થતા કેસમાં ફરિયાદીના મુખ્ય એડવોકેટ તરીકે RS Gadhvi હાજર રહ્યા હતા. અગાઉ આ કેસમાં 4 આરોપી હતા, જેમાંથી BN Chauhan તથા PS Bishnoi ચાલુ પ્રોસિડિંગ દરમિયાન મૃત્યુ પામ્યા હતા, જ્યારે અન્ય 2 આરોપી કુલદીપ શર્મા તથા ગિરીશ વસાવડા સામે આ case additional chief court charge frame કર્યા હતા. આરોપીના સ્ટેટમેન્ટ બાદ ગત 28 જાન્યુઆરીના રોજ આખરી સુનાવણી પૂરી થઈ છે અને આ કેસ 40 વર્ષ બાદ આજે 10 ફેબ્રુઆરીના જજમેન્ટ પર આવ્યો છે. આ કેસમાં ઇભલા શેઠના પક્ષ તથા મૂળ ફરિયાદી વતી RS ગઢવીએ દલીલો કરી હતી. આરોપી કુલદીપ શર્મા તથા અન્ય આરોપીઓ માટે જે તે સમયે સરકારી વકીલ બચાવ કરતા એડવોકેટ MB સરદારે એવી દલીલ કરી હતી કે સરકારી વકીલનું કામ ફરિયાદ પક્ષનો કેસ પુરવાર કરવાનો છે, નહીં કે આરોપીનો બચાવ કરવાનો. પછી આરોપી ભલેને જિલ્લાના પોલીસ વડા હોય, જ્યારે તે આરોપી તરીકે આવે છે ત્યારે તે એક આરોપી જ છે અને દરેક આરોપીની જેમ તેણે પોતાનો બચાવ જાતે અથવા પોતાના એડવોકેટ મારફતે કરવો જોઈએ.
એમાં કોર્ટે સહમત થયેલી અને કુલદીપ શર્મા સહિત અન્ય આરોપીઓએ પ્રાઇવેટ વકીલ લખી પોતાનો બચાવ કર્યો હતો. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.